I have made the wonderful rajma chawal. Actually હું જ મારો વખાણ કરું છું, બટ યસ. અને હવે અમે બેસીશું જમવા. પપ્પા તો આજે નથી સાથે because he has to go for a walk, so he'll come and have. Till then we will have, me and mumma. Okay, hello everybody, good morning. આજે અત્યારે છે ને હું, મમ્મી અને પપ્પા અમે ત્રણેય જઈએ છે મારી બુક્સ લેવા માટે. એકચ્યુઅલી કોલેજની નહીં, પણ એક એન્ટ્રન્સ એક્ઝામ છે જે 4 વર્ષ પછી આપવાની છું, તો that is called GATE exam, અને એની બુક્સ લેવા જવાની છે. અને જે મારી જૂની 12thની બુક્સ છે એ આપવાની છે, અને બીજી બહુ બધી નોટબુક્સ છે જે પસ્તીમાં આપવાની છે. હા, મારી મમ્મી કેટલા ટાઈમ પછી કેમેરામાં આવે, નકર આવતા નથી, લેતી નથી.
તો મને લેતી જ નથી જો ને, એકલે એકલી જ્યારથી એને ઓનરશિપ લીધી ત્યારે મને લેતી જ નથી, હાર્ડલી મને લે છે ઈ.
Hello everybody, back again. Actually આજનો દિવસ મોસ્ટલી સુવામાં ગયો. The reason is કે ગઈકાલે અમે 2 વાગ્યા સુધી જાગ્યા હતા, એટલા માટે બપોરે અમે ત્રણે, હું, પપ્પા અને મમ્મી થોડી વાર સૂઈ ગયા હતા. એરાઉન્ડ કેટલા વાગે સૂતા મમ્મી આપણે?
12 વાગ્યા આસપાસ.
12 વાગ્યા આસપાસ અમે સૂતા. અને તમે, હું તો ઉઠી 4:30 4:45, આટલું આટલું લાંબુ ખેંચ્યું. તમે લોકો કેટલા વાગે ઉઠ્યા?
તો 1 વાગે ઉઠી ગઈ.
સારું કહેવાય. પણ મારે તો બહુ જ લાંબી ઊંઘ થઈ, પણ હું ઉઠીને એટલે મને થોડી સુસ્તી સુસ્તી લાગતી હતી. પછી મેં આઈસ્ક્રીમ ખાધું, મેં ને પપ્પાએ બંને, અને બસ હમણાં લાપતા લેડીઝ જોઈ. બહુ સરસ પિક્ચર છે, મજા આવે, ઇન્સ્પાયરિંગ છે. એના મમ્મા સારું હતું.
ઇન્સ્પાયરિંગ નથી, વન ટાઈમ વોચ છે, મજા આવે જોવાની.
ઇન્સ્પાયરિંગ નથી
ઇન્સ્પાયરિંગ શું હતું એમાં?
કે લોકો પોતાના ભણવા માટે થઈને.
એન્ટરટેનમેન્ટ. બટ એના હિસાબે બીજા લોકો કેટલા દુખી થયા.
બરાબર છે.
એના સાસરાવાળાને ખબર પડી તો એ થોડેક તેની માને છોડશે. તમારી દીકરી ભાગી ગઈ, આવી નહીં, પાછળના કોસેસ બહુ બધા થઈ ગયા ને.
હા, એ વિચાર ના આવે.
So it is actually not inspiring. Yes.
હા, ઓકે. ક્યાં છે પપ્પા? તમે બહાર લઈ જાઓ છો ફરવા?
બારે ના, મારે એડિટિંગ બાકી છે.
આજે સન્ડે છે, બહાર નહીં જવાનું?
ના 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 જવાય. સન્ડે દિવસ બહાર ના જવાય, બહુ બધી ભીડ હોય એટલે સન્ડે ના જવાય.
ક્યાં આટો મારવા?
આપણે મંડે જવાય, કોઈ જ ના હોય, ટ્રાફિક ના
અમુક લોકો કે ના, અમુક લોકો કે સન્ડે ના ટ્રાફિક ના દેખાય તો કે આજે સન્ડે છે ને તો બધા ઘરે રહીને સૂતા હશે, અને અગર ટ્રાફિક હોય તો કે આજે સન્ડે છે, રજા હોય, બધા બહાર નીકળે. તો રિયાલિટી શું છે?
હા, રિયાલિટી અત્યારે બહુ ટ્રાફિક, બધા બહુ જ બધા લોકો બહાર હોય એટલે રવિવાર ના જવાય એટલે સોમવાર.
કંઈક પણ કંઈક
સોમવાર મમ્મીના ઓફિસ હોય, પછી શું કરું?
હા બસ, એટલે પછી હવે એવું વિચારવાનું કે આવતા વીકેન્ડમાં આપણે જઈશું.
ये नहीं आएगा.
આવું શું કરો છો?
પપ્પા ઓનલી.
લઈ તો જાઓ બારે આટો મારવા.
એડિટિંગ કરીને જઈએ.
હા, એમ બોલો ને તો એડિટિંગ કરીને જઈએ આપણે બારે.
હા,
ઓકે.
ના જ પાડી દો ગઈ તો પછી.
હા
સારું, તો આપણે જઈશું, કઈ સરસ જગ્યાએ જઈશું. ઓકે.
આપણે જ્યાં જઈએ બધી સરસ જ હોય બકા.
હા, તો બી આપ
કઈ ખરાબ જગ્યાએ ગયા આપણે કે?
એટલે સારી જગ્યાએ જઈશું.
હા. ના, એમની સ્પેસિફિક તું કહેજે કે સારી જગ્યાએ જઈશું તો આપણે કઈ ખરાબ જગ્યાએ જઈશું ગયા છે?
હા, આપણે ખરાબ જગ્યા તો નહીં, પણ આમ બહુ ભીડવાળી જગ્યાએ નહીં, સારી જગ્યાએ જઈશું.
હા, તો ભીડવાળી જગ્યા ના જોઈએ, એકદમ ખાલી જગ્યા જોઈએ.
ના,
આપણે અહીંયા શું ખોટા છે? અહીંયા ભીડ બી નથી અને આના જેવી સારી જગ્યા દુનિયાની કોઈ નથી.
અરે આ ઘર છે યાર.
દુનિયાનો છેડો એ ઘર, તો આપણે ક્યાં ક્યાં જવાની જરૂરત છે?
બરાબર.
તો પછી તો વૃષ્ટિ યાર.
પપ્પા યાર, કાંઈ વાંધો નહીં, પણ આપણે જઈશું સારી જગ્યાએ. ઓકે.
ઋષિ, તને આટલી બધી ગરમી થતી હતી કે તે આનો પંખો બનાવી દીધો?
હા, એકચ્યુઅલી માણસ નવરું પડે ને એટલે એનો અંદરનો ટેલેન્ટ જાગે.
એવું તો શું, આવી તો શું જોરદાર ટેલેન્ટ.
ટેલેન્ટ.
ના, નાના હતા ને ત્યારે આવું બહુ બનાવતા.
અરે આનાથી હવા ખાઈને ખાલી એક વાળ તો હલાઈને જો.
અરે હલે જો, હા જો, નથી હલતો. કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં, આમ શોપીસ માટે તમે રાખો, હું તમને ગિફ્ટ આપું.
નથી હલા અમારે કોઈ વાળ.
અરે કામ આવે નહીં. So I have been on the terrace for walking at least 15-20 minutes, કારણ કે આખો દિવસ બેઠા બેઠા છે ને પછી it's not good. અને પપ્પા બી મને હવે 2-3 દિવસમાં જ વોકિંગ, સોરી વોકિંગ શું, એક્સરસાઇઝ ચાલુ કરાવવાના છે soon soon soon. Hello everybody, welcome back again. It's Monday, કારણ કે અમે વ્હાઈટ પહેર્યું છે. So guess the day by our colour.
Okay.
Okay, અને આજે એકચ્યુઅલી બોલવું છે તમારે?
ના ના, તું બોલ.
અચ્છા, તો આજે એકચ્યુઅલી છે ને હું બપોર પછી બહુ જ કંટાળી ગઈ હતી, બહુ જ કંટાળી ગઈ હતી અને જબરજસ્ત વરસાદ પડ્યો હતો આજે. સો લાઈક મારે કંઈક ઇન્ટરેસ્ટિંગ કરવું હતું, તો હું વિચારતી હતી શું કરાય ઇન્ટરેસ્ટિંગ, પણ પછી વિચાર આવ્યો આ સરસ સરસ મહેંદીનો, જે મેં મમ્મીને લગાડી દીધી. એટલે હું કોન લેવા ગઈ હતી, પાણી સખત ભરાઈ ગયા હતા because આજે બહુ જ વરસાદ પડ્યો કન્ટિન્યુઅસલી.
તો હું એકચ્યુઅલી ટેન્શનમાં આવી ગઈ હતી, કારણ કે એ સામેની દુકાનમાંથી લેવા જવાની હતી. તો જેવો વરસાદ બંધ થયો કે મમ્મા, હું કોણ લઈ આવું, તમારી ઓફિસ પતે પછી તમને લગાડી દઉં. Okay, no problem. આ ગઈ, આવીને 10 મિનિટ થયા પછી મેં એને ફોન કર્યો, મેં કીધું ક્યાં છે તું? તો કે અહીંયા નહોતી ને સામેની દુકાન, તો હું આગળ લેવા ગઈ હતી. તો પાણી ભરાઈ ગયા હતા, છતાંય બેન એ પાણીમાં ચાલીને આગળ કોણ લેવા ગયા. બોલો, હવે તો હું જરૂર હતી. But anyways, no problem.
પણ મારે કરવું તું કાંઈક.
But anyways, એને બહુ મસ્ત મહેંદી લગાડી છે. વૃષ્ટિ, બતાવ તો ખરા તારી મહેંદી લગાડી.
આમ શો લાઈક this.
આમ શોમાં નહીં આવે સરખું. સી,
હા, okay, I show it. Wait, એ આ પાછળ રાખો.
જો આ મેં લગાડી. એકચ્યુઅલી હું પિન્ટરેસ્ટમાં ગોતતી હતી કે સરસ મહેંદી લગાડવાની, કે એકચ્યુઅલી દર વખતે હું આમ મનમાં આવે ને એવી મહેંદી લગાડું. મેં કીધું આ વખતે કંઈક સરસ જોઈને લગાડું, એટલે મને મળી સરસ અને મેં મમ્માને લગાડી અને મને બી બહુ મજા આવી. મસ્ત અડધી કલાક,
2 કલાક.
2 કલાક નીકળી ગયા, ખબર ના પડી. અને અમે જોડે ફાઇટર મૂવી જોતા હતા આમાં, એમાં બી બહુ મજા આવી નહીં મમ્મુ?
યસ,
તો તમને મારી મહેંદી ગમી?
બહુ મસ્ત લગાડી છે, ખરેખર બહુ મસ્ત લગાડી છે. ખોટે એમને એમ કહેવા માટે નહીં.
કેમ ખબર છે મસ્ત મેં દિલથી લગાડી.
My God. ના, પણ એ દર વખતે બહુ જ સરસ મહેંદી લગાડે છે. એકચ્યુઅલી જો પાછળ બી બહુ જ મસ્ત લગાડી છે ને, અને આગળ બી બહુ જ મસ્ત લગાડી છે. તો thank you so much Vrushti.
મને આની ટ્રીટ શું મળશે?
વીંટી લઈ દઈશ.
ઓકે, બીજું?
બસ,
હાથ બે છે તો બે હાથમાં કરી તો બીજી ટ્રીટ શું?
તો બે વીંટી લઈ દઈશ, સિમ્પલ.
ના, એક વીટી, બીજું શું?
એટલે તું તને તે બે હાથમાં શું લગાડ્યું? મહેંદી લગાડી, તો તને બે વીંટી લઈ દઈશ.
તમે હાથમાં મહેંદી જ લગાડવાની મમ્મી, તો બીજું શું?
હા, તો પછી
કંઈક કહો ને મસ્ત.
લાઈક તને શું જોઈએ છે?
પીઝા ખાવા.
કરીએ પ્લાન.
ડન. સારું, ચલો મળીએ. હવે અત્યારે છે ને હું બહુ સરસ કામ કરવા જઈ રહી છું, જે મારા મમ્મી અને મારા પપ્પાને બહુ ખુશ કરી શકે એવી વસ્તુ છે, જે એમના કહેવાથી જ હું જાઉં છું.
ઓ my God.
મેં કંઈ મારા મનથી વિચાર પ્રકટ નથી કર્યો.
હા, ઓકે.
That is એ છે કે હું જાઉં છું સાયકલિંગ કરવા.
અમારા અહો ભાગ્ય કે આજે વૃષ્ટિ અમારું કયું માની અને ફાઇનલી
પણ છે ને મારી આમ ઈચ્છા જ નથી થતી, મારો પગ જ નતો ઉપડતો લાઈક જવા માટે. મેં કીધું આળસ નહીં કર, આળસ નહીં કર, ઊભી થા, ઊભી થા. જેટલી વાર મેં આળસ કરવાની કોશિશ કરી છે ને,
કોશિશ. બાય the way, ગઈકાલે વૃષ્ટિએ જે મહેંદી લગાડી હતી એનો મસ્ત કલર આવ્યો છે.
જો પપ્પાનો પ્રેમ તમારી માટે મમ્મી.
તો પછી
વેલ, પપ્પા બીજા શૂટ પર ગયા છે. એકચ્યુઅલી ઓલો અલગ શૂટ હતો, આ અલગ શૂટ છે. પણ પપ્પા આજકાલ બહુ જ બિઝી છે, બહુ જ બિઝી છે. નહીં મમ્મી?
સાચી વાત છે.
એકચ્યુઅલી હમણાં તો પપ્પા એટલું બિઝી છે ને કે 7 આવર્સથી મમ્મીની વાત જ નથી થઈ પપ્પા સાથે. તો મમ્મી બી બહુ દુઃખી છે કે પપ્પાએ ક્યારેય આવું નથી કર્યું, ક્યારેય નથી કર્યું. મેં કીધું થાય થાય.
અચ્છા, દાદીમાએ સમજાવી મને ત્યારે જઈને મને વાંધો ના આવ્યો, હું નોર્મલ થઈ. બાકી તો મને બહુ જ
સારું, ચલો હું જાઉં હવે સાયકલિંગ કરવા.
જઈને આવું.
જઈને આવું. તો કેવું રહ્યું તમારું શૂટ?
હલો.
મારું શૂટ બહુ મસ્ત રહ્યું. એટલે ઇન્ટરવ્યુ ચાલે.
ના, એકચ્યુઅલી મેં કીધું તું બધાને કે પપ્પા શૂટમાં ગયા અને બહુ બિઝી બિઝી રહે છે આજકાલ.
હા,
તો એટલે મારી ફરજમાં આવે ને કે હું તમને પૂછું.
બરાબર બરાબર. તો હું તમને બધાને પણ જણાવું કે હમણાં moti baa ni nani vahu એ સિરિયલ ચાલે છે અને એ ખાસા ટાઈમથી ચાલે છે અને કલર્સ gujarati અને જીઓ સિનેમા પર આવે છે. અને મારું એક નાનકડો મસ્ત રોલ છે ડૉક્ટરનો, અને તમે જોજો ચોક્કસ અને કેવું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કલર્સ gujarati અને અધરવાઇઝ જો તમે તેમાં ના જોઈ શકો ને તો જીઓ સિનેમા એપ છે, એની અંદર આવશે છે આ. એટલે આજે 17 જુલાઈ છે અને મારો પહેલો એપિસોડ આવ્યો અને હજી આવતીકાલે બી આવશે,
અને પરમ દિવસે પણ.
તો પરમ દિવસે પણ. એટલે હવે બહુ જ જોઈએ હવે કેટલું લેન્થ એની કેટલી છે અને કેટલામાં મારું કવર થાય છે. પણ બહુ મજા આવી, આનંદ આવ્યો. અને અત્યાર સુધી મતલબ રાશિમાં કામ કર્યું હતું, આ વખતે પહેલી વાર moti baa ni nani vahu એમાં કામ કરવાનો ચાન્સ મળ્યો તો મજા આવી બહુ જ. સવારથી રાત સુધી આમ shooting shooting, બહુ મજા આવી.
મને ને મમ્મીને બી બહુ પ્રાઉડ ફીલ થયું પપ્પા.
હે ને?
અરે એકદમ.
હા,
અને આજે અગિયારસ છે ને?
આજે અગિયારસ છે. કઈ અગિયારસ છે
કઈ, હા, એ હું ક્યારની યાદ કરવાની કોશિશ કરું છું, તમે
યાદ કરવાની કે તને ખબર જ નથી?
ના, એટલે તમે મમ્મીએ કીધું તું એ મને યાદ છે, પણ મને યાદ નથી આવતું. તમે બોલતા હતા ને ત્યારે હું યાદ કરવાની ટ્રાય કરતી હતી.
કઈ વાંધો નહીં. ઇન શોર્ટ આજે એકાદશી છે એટલે બસ બધાને એકાદશીના જય શ્રી કૃષ્ણ.
ના, જય શ્રી કૃષ્ણ.
યા, તો બસ.
યા.
અને ગઈકાલે રાત્રે તો મને ખાસો ટાઈમ લાગ્યો હતો. કેટલા રાત્રે આવ્યો ત્યારે હું આવ્યા ને પછી જ વરસાદ ચાલુ થયો અને અહીંયાથી જતી વખત જતો હતો ને પહેલી વાર ત્યારે વરસાદ તૂટ્યો તો ભયંકર રીતે એમ
અને જગ્યા પણ બહુ જ દૂર હતી અને એકદમ સુમસાન જગ્યાએ હતી.
સખત. એટલે હા, પણ મજા આવી ગઈ.
પણ મજા, સરસ.
એટલે આમાં પિંકી પરીખ છે જે કૃષ્ણ સિરિયલમાં વર્ષો પહેલા એમાં એનો રોલ હતો રૂકમણીનો.
એકાદશી છે એટલે આજના દિવસે ભગવાન પોઈઠા હતા અને સીધા 4 મહિના પછી ઉઠ્યા હતા. એન્ડ એ જે દેવ દિવાળી હોય છે ત્યારે એ સેલિબ્રેટ કરવામાં આવતું હોય છે એનું. એન્ડ એ જ અગિયારસ છે આજે. એકચ્યુઅલી મેં ચેક કર્યું ગૂગલમાં, હું નામ ભૂલી ગઈ હતી એટલે. અને વેલ, બટેટા બી બફાઈ ગયા છે because today we have to make the ફરાળ. સો ફરાળ માટે it is important, so I have to be for cooking. અને પપ્પા એમના ફ્રેન્ડ સાથે વાત કરે છે, તો સી you guys. ફરાળ કરતા હતા ત્યારે એક બહુ સરસ પિક્ચર જોયું, હાય પાપા. એકચ્યુઅલી એ ડિસેમ્બર મહિનામાં રિલીઝ થઈ હતી 2023માં, બટ મેં એ જે મૂવી હતું it was so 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 beautiful, એટલું સરસ મૂવી હતું. લાઈક તમે 2 મિનિટ માટે એમાં જે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવે છે વિથ એવરી ઇમોશન, તમને એ ફીલ બી થશે એ મૂવીને. તમે આમ બહુ જ એવું જ લાગશે કે તમે બી ત્યાં જ પ્રેઝન્ટ છો. બહુ જ સરસ મૂવી છે, એકવાર જોજો, જોજો, જરૂર જોજો. અગર તમે સાઉથ ઇન્ડિયન છો તો watch in Telugu, Tamil or Malayalam, and અગર નોન સાઉથ ઇન્ડિયન છો તો વોચ ઇન હિન્દી. પણ બહુ જ સરસ છે. દરેક જે મોમેન્ટ છે, દરેક, there is not even a scene કે જે મિસ કરવા જેવો છે. એકચ્યુઅલી મેં આ મૂવી મારા ફ્રેન્ડ્સ સાથે નાઇટ આઉટમાં જોઈ હતી, બટ મને એટલી ગમી કે મેં કીધું મમ્મી પપ્પાને કે આપણે જોઈશું ત્રણેય જોડે. અને બહુ સરસ મૂવી છે, તમે લોકો બી જોજો, it's on Netflix.
Good morning બધાને.
હવે વસ્તુ એવી છે ને કે ગઈકાલે હું ડૉક્ટર પાસે ગઈ હતી ને, તો એકચ્યુઅલી દર ફ્રાઈડે બતાવવાનું હોય છે ફોર this dental treatment. તો ગઈકાલે ગઈ હતી ને તો ડૉક્ટરે કંઈક નીચેના દાંતમાં કંઈક કર્યું હશે, તો મને એટલું એટલું પેઇન થતું હતું ને, પણ ગઈકાલે અગિયારસ હતી ને એટલે
ગઈ કર્યું હશે is what? તને નથી ખબર ડોક્ટર શું
એટલે બહુ ખરાબ કર્યું હતું એને, બહુ દુખાવો થાય એવું કર્યું હતું એને. એટલે પણ મેં ગઈકાલે ગોળી ના લીધી, ખબર છે?
કેવો ડાયો છે મારો છોકરો, નહીં?
ગઈકાલે અગિયારસ હતી, નકર મારી અગિયારસ તૂટી જાત.
વાહ, પ્રાઉડ ઓફ you.
મેં હે ને મને આખી રાત મેં પેઇન સહન કર્યું છે, પણ મેં ગોળી નથી ખાધી જસ્ટ because મારી અગિયારસ ના તૂટે.
Very good.
પણ પછી સવારે મેં લઈ લીધી, કારણ કે પછી બહુ રહેવાય નહીં ને. આજે સવારે લીધી એટલે અગિયારસ પતી ગઈ છે. અને બીજી વસ્તુ એ કે હું આજે શું બનાવવાની છું?
રાજમા ચાવલ.
ચાવલ. કારણ કે મમ્મીને આજે ઓફિસ જવાનું છે અને પપ્પા બી બહાર કામથી જવાના છે, એટલે today I have to make the lunch and I am very happy and proud to make it, કારણ કે મને બહુ ગમે હે ને ખાવાનું બનાવવાનું, ઘરનું કામ કરવાનું મને કેટલું ગમે.
શું
મમ્મી, તમને ખબર છે?
બધાને હસવું આવશે જો તારી વાત ઉપર.
હસવાની વાત નથી, બધાને બી ખબર છે કે મને ગમે છે.
તને ગમે છે એમ? ઓકે.
હા, તો મને નથી ગમતું? હે, ગમે છે ને?
દિલ હાથ, સાચી વાત બોલશે.
સાચે કહું છું, મને ગમે છે.
અચ્છા, ઓકે.
હું કોઈ દિવસ પરાણે કામ કરું છું?
બસ આ વસ્તુ તથાસ્તુ થઈ જાય અને તું હાચે તને કામ ઘરના ગમવા માંડે અને તું દિલથી કરવા માંડે, બસ એવી ઠાકોરજીની વિનંતી.
હા, વિનંતી પૂરી થાય, ભગવાન સાંભળશે.
હા, which means કે અત્યારે નથી ગમતું.
ગમે છે.
પકડાઈ ગઈ તું, પકડાઈ ગઈ.